હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
બાપા, ઘઉં કોણે વાયા હી?
તારો બાપો હમણાં ઝાપટ ખાય ને લોબુ હેડ થઈ જઈએ.
કેમ?
તારા બાપા એવા આયા છે. આ મહિનો છે તારનું મારું દ્યો નિહાળ જતું નહીં કે હરખાઈ કોઈ આવતી નહીં.
હે?
આ કોથળો ઉઠાય ફટફટ.
તે બેન માર માર કરી મને.
મેન હું મારા હમણાં હમણાં એને હમણાં ફોડી નાખવાનો છું હમણાં.
હા, પાવ કે લેસન નહીં લાવતો ને એવું કે કે કરી.
ના હોય ડોમાં બોલો પેલો ડોમો હોત કરી દેવો પડશે. કોથળો મેલ છે.
હવ.
પાણી વાળા છે અગિયાર વાગે એવું કીધું.
હારું.
અને મદદ કરે તારા બાપને. અત્યારે તો છોકરા જેવી મદદ કરાવી છે ખબર નહીં પડતી.
ઓ, આ કાઢો પૂર નાખો.
અરે કાઢો બાટો બધું પૂરાઈ જશે. મેલ દે. હા બસ બરોબર છે.
બસ.
અને ઘઉં તો એક નંબર બનાવ્યા છે જો ખાલી.
મોટા મોટા થઈ જાય પછી તો વાઢવાય આવવાનું છે.
હા વાઢવા તો આવવાનું છે ને. એમને એમ જેવી જેવી આત્મારામની ખેતી ના આવે ભાઈ બેન. આત્મારામ નો આજુબાજુમાં જિલ્લા પંચાયતમાં તો નંબર આવી જાય કે ભાઈ આત્મારામ ખેતી તો કરતા હતા ને એવાનો નંબર આવે. એક નંબર ખેતી કરું. અલે ઓહો, ડફણા હું ખેતી કરી લ્યા.
અને વાટમાં અને વાટમાં ચારીઓ નહીં બાંધવાનું.
હા તારો ભા ખેતરમાં તને આ ઉઢિયા ટોવા મોકલ્યો તો આ મોડો મોડો ચડી ખાધું છે.
તો હું હું ખાલી ઓટો મારવા આવ્યો કે વાદળો ના આવે એટલે પછી વાદળો જોવા લાવ્યો
વા
તો તો ચારીઓ બનાવો તો
તારો ભા નહીં દેખાતો, ઠેલીઓ ઠેલીઓ કરી નાખી છે.
તે આપણે વાટમાં જ નહીં બેસે બધા કરે રૂવા વાટમાં તો કરવું તું.
એ બાવ તો નહીં આવતો તો શિયાળો પૂરવાનો છે તારો ભા. લેડામાં પાણી ના આવે તો જોતા છે કુંડી જોતા હેડ ફટ લઈ આઈ ગયો તો તય પાર આવી જાય.
યાર જોતા હું.
હાય ના ના ઘઉં તો એક નંબર ખેતી કરી જાવ ભાઈ બેન, વાત ના થાય. લે આવ્યું કે નહીં?
એ નહીં આયું.
તારો ભા તલ્લી કઈ એને મારા જીવનો ફોન કરવો પડશે. ના ના હજુ તો બે મિનિટ વાર છે, બે મિનિટ વાર છે પછી એ ચોઈ છોડે.
ફોન કરો, નહીં આયું. હા,
અને ભૂખ તો જબર લાગી છે. શિરોમણી એ કરી નહીં લે તારો ભા. ના તો
પાપેરો બનાવજો ના હોય તો.
હા લાખ રૂપિયાની વાત કરી હોત એ પાપેડો તો ખાવી પડશે, હમણાં ખાધી નહીં.
તાન મહિનો થયો, મહિનો થયો પાપેરો ખાધો તો.
ના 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 તો અથાણું બનાવ્યું પાપેડાનું.
હા હા, નકો
ના ના હેડ ના તો તું જોઈ છે કે હું પાપેડો હોતકાવું હેડ.
હું એ આવું અંગાર.
હજુ ટાઈમ છે તો સુધી પાપેડો જોઈ લઈએ અને થઈ વાત તો બરોબર છે બરોબર.
હવ ના, હવ
ના તું હોય ને મને પાણી લે. ના ના પાવડો તો મારે જોડે જોવો.
હવ ના.
અત્યારે ભૂંડિયો ત્રાસ બહુ પાપેડો બે જોઈ છે હમણાં ગોડી નાખી તો હમણાં મારા જોવાનું બધું.
એ હારું, હું આટલે બી આવું.
ઓકાળો પાડજે કે બાપા વર્યું.
હારું, એ આટલે બી આવું હો, તમે જો.
હા અને પાણી આવે એટલે ઓકાળો પાડજે.
એ હારું, કોની આવે તરત જ બૂમ પાડે.
હા, ઘઉં તો જોરદાર થયા છે નાના, ભૂકા કાઢા કઈ એવા થયા છે ઊંટો નાના. પાંચસો પાંચસો સાતસો મણ લેવાના છે ઘઉં એક વીઘામાં, ખબર છે ગમે તે પણ નાના. ના તો પેલા હાથમાં આમના ખેતરમાં જતા દે મુરા ને પાપેડો ને બેટો બેટો એને જબરું વાયો તું શીખે થયું કે નહીં એમાં એ બાજુ ના તો જોઈ આવવા દે કેવું થાય છે વારું. નાના આજ તો નાના જોવારું ચોરના ખેતરમાં ચોરી કરવી પડશે, કારણ કે હેરાશી ને લેબરો ને ચાર ને શેઢા બેઢા બહુ વાઢી જાય લોકોના. આજે તો મુરા મુરા વાળા વાઢી જવા છે મારા જોવારું. શું કોઈ છે વારું પછી વાની વાત છે નાના. હા મહાદેવ, મુરા તો જોરદાર થયા છે ભાઈ હો, ગમે તે પણ એક નંબર મુરા થયા છે ભાઈ. મને ખબર તો હતી, કીધું આત્મા અમને મુરા વાયા છે એવું મને મને ખબર હતી, કારણ કે એના બિયારણ લેતા હતા ને તાના મને ખબર પડી હતી. કોક ચૂંટી ગયું છે સારું આ એ મૂળો હમણાં લઈ જાય ચોક બીજો નામ આપણું આવી જાય એવું થાય સારું ગમે તે પણ. એમનોમાં ચારતો નહીં લેતા ને જોવા દે, નકર હમણાં નહીં હમણાં જો ભાઈ જો તો હોજ્યાતી હોવ આત્માની ખબર નહીં હોવ હજુ, કારણ કે એ છે ને આ રોમી છે મારો જોર આખા ગામમાં એની રાડ છે ને એના જ જોરની. હા જાડો બુંગો બુંગો છે છી તૂટી ગયો મારા જોર, આવતા કેમ નહીં બાર મારા જોર જાડા જાડા છે ને એટલે નહીં આવતા.
કહું છું મુરા તો હાથમાં રમે જોરદાર વાયા છે પાછો કહું છું, અને આવું છે પાછો કહું છું. લસકો છે મારા મનમી મેથી છે નકા મેથીના લોટલા બનાવો તો મારી માની ચોકન પાછો કહું છું. પેલો હાથમાં રમતો આવતા નથી. મુરા એક નંબર છું પાછો કહું છું. મુરા તો જો મારા નંબર કયો છે પાછો કહું છું. હેડવું પછી ઓમ હેડવું પછી પેલા જોવું જોતો જોતો હેડું પાછો કહું છું ગમે તે પણ પાછો તાણી મુરા મુરા ખોઈ છે પાછો કહું છું. ખબર ના પડે એવો લાગે છે પાછો મારા મધ્ય તો પેલો શું કહેવાય ફૂલ આવ કે કશું ખબર.
કોથરી ચમ હેડે છે, કોથરીમાં કોક છે. ના ના કઉ છું આત્મા તો નહીં ને, નકર હવે મારો લાવ કરી નાખ્યો. ગમે તે પણ કોથરીમાં કોક છે સો ટકા ભાઈ. અલ્યા મારું ઓળશું કોણ છે? અલ્યા તારી
કહું છું
અલ્યા નટિયા ફોડાળા તું?
અરે તું અહીંયા હું કરી છે કઉ છું?
અલ્યા કઉ છું, હું તો મુરા ખેંચવા આવ્યો છું.
મારા મતી મદાઈ કહી દઉં કઉ છું.
કીધું આત્માના ખેતરમાં પાપેરાના મુરા જોર ત્યાં એ કીધું બે બે ત્રણ મુરા લેતો જવા દે તો કીધું શાક બનાવું.
ઓ તારી, હું એ જ કરવા આવ્યો તો પાછો કઉ છું.
એવું છે
તન હું એ મારી મારી ચોકને પાપેરો જ લેવા આવ્યો છું.
નટુ કાકા? હું કઉ છું પેલો આત્યો આવે ના હોર રાખજો ને ક બૈરા બેના ભાઈ ના કેવો
હા, હું તો થેલી લઈને આવ્યો તો તમને ખબર તો છે.
મહાદેવ. હું તો કીધું આ બેઠા બેઠા હારું હું જાય છે, જોર બનાવ્યું છે તમે તો.
જબર બનાવવું પડે જો આજ મારો અમને લાગે કે મારો ચાંદીઓ ઉભો કર્યો છે.
વાત સાચી છે નટુ કાકા.
હા
પાછું ઓઢી દે, મન તો નહીં ઓળખે કારણ કે હું તો પાઘડી પહેરું છું.
હા, વાત તો હતી.
અને
ના હોય તો હેઠી પાપેરો બાજુ કઉ છું.
અને મુરા કેટલા ખેંચ્યા, હું કીધું હારું પાછળ તોરેલા મુરા કને છી
ખાતો ખાતો જાય તો આખા પાણી જામ કઉ છું.
તેમાં તાર નટુ કાકા આ મુરા બરતી બરતી જોર કર્યું છે તમે તો.
અરે મુરા તો ખાવા જ પડે કઉ છું.
હું કઉ છું ના તો હેડો પેલા પાપેરાના ગુંફા પે જઈએ, નકર એને બાર વાગ્યાનો ટાઈમ છે આબાનો.
હા, વાત તો સાચી છે કઉ છું.
હો આ બાજુ આવતા રહો અઠો.
ફટાફટ હેલો. અરે પાપેરો તો ઘણી આવી છે કઉ છું.
નટુ કાકા પાપેરો તો જો હા ગમે તેમ વેલો નટુ કાકા.
અરે લુંકો લુંકો છે કઉ છું. મારી ટોપી ભૂઈ પડી ગઈ એવું છે. પાછા જોજો મય મદ બદ બેહ્યું ના હોય પાછો કઉ છું.
ઓહો પાછું વર રાખજો નટુ કાકા, નકા મધ હું જવાડ દે છે. ઓહો
કઉ છું વાતો કર્યા વગર વેનવા રાખો ફટાફટ વેનજો પાછા કઉ છું.
ઓહો
હો, નકર આચી આવી જશે પાછો કઉ છું.
ઓહો
પાપેડો એ અરે આ મારું જે કોઈ ખાઈ જાય છે કહું. આ તો મારા જે પેલું બને જેવું થયું, ચોર ખાય મોર ખાય વધે આપણું. મારું જે કશું હરખાઈ આવતી નહીં. પાપેડાનો મહિનો છે પણ શાકમાં કોક તોડી જાય ને એવું લાગી રહ્યું છે મને. મારું દિયોર આમાં દ્વારિકાનો ઠાકોર ચીકર શું કરે છે? જેના પાસે આલ્યું છે ને ઢગલો આલ્યું છે. અને પછી કે દ્વારિકાનો નાથ મારો રાજા રે રણછોડ છે, એને મન માયા લગાડી રે. ના ના માયા તો લગાડી છે ને કે આત્મારામ ભાઈ ના પચાસ વીઘા જમીન એમને એમ ના હોય ભાઈ. હા આમાં તોડું છું એટલે પણ હા વાયકન અને પમદાર હું નેહર્યો તો તાર વાયકન પાપેડાનો લુમકો જોયું તું અને આજ નહીં. આમાં આનું કારણ મને સમજાવું કેવી રીતે કે આમાં આને કરવું તો કરવું હું, આ ચોર નક્કી ના હોય. અને આને તો મારજો અને આને નક્કર મારે ખાવું નહીં કે ખાવાય નહીં લેવું. ના હોય તો પાડો મેલીને બધા છોડ કાઢ નાખું તો હું ખોઈ લ્યા. હા એ જ કરવા દે, એક કે છોડ રાખવો નહીં, બધા ગોડી ગોડી નાખી દો. વાડમ ના હોય તો બારી કૂટું. મારા ઘેર જેના ખેતરમાં વાયુ છે એ ખાવા નહીં દેતા અને બીજા બીજા લુખ્ખોટો મારી દો ખાઈ જાય છે. મને ગોળી જ નાખવા દે.
હા, ગમે તે પણ પાપડી તો પાપેરો તો જબર થઈ છે પાછો કઉ છું. પાછો બે ત્રણ લુખો મળ્યો પાછો, બીજી તો મળી જ નહીં કઉ છું પાછો.
ઓમથી કોકનો અવાજ આવે છે નતિયા, જોજે હાચવીને વેનજે પાછો કઉ છું.
એક કે પાપેડ મેલવી નહીં, બધું ગોડી નાખવું છે. એક પાપેડ મેલવી નહીં,
લે છગનિયા, લે છગનિયા,
એટલે નટિયા હું બોલ બોલ કરીશી, બોલે ના બખાણા કરે, પાપેરો વેણવા દે ના.
ચિયો કાયો છે કઉ છું, ચિયો બોલે છે કઉ છું.
હા તું બખાણા કરે ને.
એવું છે? હા તો કચો તને વેનો. મારા હારા હાથ મારવામાં આવે છે. ચગનિયા, ચગનિયા, એ ચગનિયો તો વાપરતોય નહીં પાછો કઉ છું. ના હોય તો
એક છોડ મેલવો નહીં, એક છોડ મેલવો નહીં.
ના હોય તો નતિયા દોર લકા ભૂકા નીકળી જશે પાછો કઉ છું. નતિયા હેદવાનું કર કઉ છું, નતિયા ઓયા હેદવાનું કર કઉ છું, નતિયા દોર કઉ છું, હસી ચાલુ છે પાછો કઉ છું, દોર કઉ છું. બરાબર અમે છગનિયાનું મોત આવ્યું છે કઉ છું, આ છગનિયાનું મોત છે કઉ છું. હાથમાં કેરો મેરો બહરી કનક છે, દોર નતિયા કઉ છું.
ના ના, એની ઠાઠડી બાપુ એકે છોડ મેલવો નહીં, બધા ગોડી નાખું. એક કે છોડ મેલવો નહીં, ફરતી ગોળા ગોડી નાખું ને પછી ખેંચીને લઈ લઉં. ઓહો, જંગલ મેં મંગલ, આત્મારામ લોચા માર્યા.
ઓ બાબા,
લે આ હું ને હડ્યું લે.
ઓ બાબા,
હા આત્મારામ, તમે તો હલવાને પાપેરો ગોતતા ગોતતા તો પણ ના ના બરોબર જે થયું છે ને બરોબર થયું છે. હા હરી મારી હારી મુકો પાપેરો કોણ ચોરી જાય છે? ઓ મારી મારી જોગલ જાતી ના તો ધબકારા તો બંધ જ થઈ ગયા છે. આમાં કરવું તો કરવું મારું કે ઓ તારી કમ્પ્લેટ બોડા ઉપર જ આવ્યું છે. મારું જે મરી ગયું લાગે છે. હલવાને આત્મારામ મરી ગયા. આમાં કરવું તો કરવું હું આ લાશનું મોત આવી ગયું છે. આ તો ફરતી કોના વસ્તી છે, આમાં ચોથે લઈ જવાના તો આમાં તો કરું તો કરું. મારે પાપેરાના બદલે તો મોણસને મારી નાખ્યો તો ના ચેક કરવા દે. હાચું લાગ ધબકારા બંધ થઈ ગયા છે. ફરતી કોના તો પેલો ભલત્યો છે ને, આ આમ બાબુનો છે ના તો સોને મોને વાના ચોક વગર કરવા દે. નકર આ તો પેલું લાશ તો ના લોચા પડી હમણાં. મારું જીવન પાડા જેવું થયું છે, ખાઈ ખાઈ તો ઊંચું થતું ને એમાં કરું તો કરું. અને ના ના એમના મોડો પોસરો પડવા દે, ખેંચી જવા દે, ખેંચી તો જવું પડશે ને. મુઠામ ના મુઠામ તોણી બંધવા દે, ના તો મેલી રાખવા દે.
પણ નાખું તો તો નાખું તો કના મરદાના હલવાઈ ગયો છું. ના તો આજની રાત તો એમનામ નાખ્યા દે, હવારે જે થવું હોય થશે, એમનામ નાખી દઉં આજે. એના તો મારા છે એટલે ચિંતા નહીં. હવારે પોણી વરવા છું, પણ આજની રાત તો એમનામ નાખ્યા દે. હાય, એમનામ નાખી દઉં, કોથળી લાઈન ઠોકી દઉં, પણ ખબર ના પડે એવું કરું. કોઈ મેળવા દે, કોથળી લાઈન ઠોકી જવા દે. મરદું રાખવું એટલે જેમ તેમ વાત નહીં બે બન. પૂરી મેલ દઉં ને એટલે ખબર પડશે કે વાંધો ને કોથળી આ તો પડી રહી છે. હા, આમાં ચિંતા નહીં. ના તો એંડાનો પોદો નાખી દઉં આકન, મોજરી મોજરી કાઢ લેવા દે, લઈ જવા દે. મને પહેરવા છે નહીં દે, મોજરી જ લઈ જવી છે. હા, કાખે નાખી દેવા દે થોડી. હેડો હાથમાંનો. હાય.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.